Chhotaudepur જિલ્લાનો એકમાત્ર ઉદ્યોગ ડોલોમાઈટ ઉદ્યોગ છે. આ ઉદ્યોગ હવે બંધ થવાના આરે છે. ઉદ્યોગ સાથે સંકળાયેલા હજારો લોકોને બેકારી અને ભૂખમરાનો સામનો કરવાનો હાલ વારો આવ્યો છે. Chhotaudepur જિલ્લામાં ડોલોમાઇટનો સફેદ પથ્થર એ સફેદ સોનું ગણાય છે. સત્યાવીસ ખાણો અને પથ્થરનો પાવડર બનાવતી એકસો ને એકત્રીસ ફેક્ટરી આવેલી છે. આ સાથે ટ્રાન્સપોર્ટનો ધંધો સંકળાયેલ છે. આ તમામ સ્ત્રોત સાથે લગભગ પચીસ હજાર લોકો રોજી મેળવે છે. પરંતુ આ તમામ લોકોને ચિંતા એ વાતની સતાવે છે કે પર્યાવરણ સર્ટિફિકેટના મળતા ડોલોમાઈટ ઉદ્યોગ બંધ થયો છે. ખાણો સુમસાન બની છે, ફેક્ટરીઓને તાળા લાગ્યા છે, તો ટ્રાન્સપોર્ટને સીધી અસર થતા ટ્રકોના પૈડા થંભી ગયા છે. ડોલોમાઈટ ઉદ્યોગ પચાસ વર્ષથી વધુ સમયથી ચાલી રહ્યો છે. વાનાર, જમાલા, આત્રોલી, કાછેલ, દડીગામ સહિત લગભગ વીસ જેટલા ગામોના પચીસથી ત્રીસ હજાર લોકો રોજી રોટી મેળવે છે. છોટાઉદેપુરમાં ડોલોમાઈટ ઉદ્યોગ સિવાય બીજો કોઈ ઉદ્યોગ નથી, જેને લઈને રોજગારી માટેનો ખૂબ મોટો સવાલ ઊભો થયો છે.
જિલ્લામાં એકમાત્ર ડોલોમાઇટ રોજગાર છે અને એ કેટલાક સમયથી ઈસીના કારણે બંધ થયેલ છે. એમાં કેટલાક લગભગ સિત્તેર જેટલા ગામો આવે છે અને વીસ પચીસ હજાર જેટલા લોકો આમાં રોજગારી મેળવે છે. આ બંધ થઈ જવાથી કદાચ અરાજકતા ફેલાય એવું લાગે, કારણ કે રોજગારી ના મળે તો પણ બીજા કંઈ કૃત્યો કરે. એના માટે જેમ બને તેમ સરકાર વહેલું આનું નિરાકરણ લાવે અને કેટલીક અમારે ડોલોમાઇટની સરકારી પડતર ફાજલ જગ્યા પડેલી છે, એમાં પણ બ્લોક સિસ્ટમ થાય અને અમારા આદિવાસી લોકોને આને બ્લોક સિસ્ટમ ફળવાય એ માટે પણ ખાસ અપીલ છે. અને ખાસ કરીને અમારા જે મજદૂર લોકો છે આના પર.
જિલ્લા રાજ્ય કક્ષાએ ગયા અને રાજ્ય કક્ષાએ જે આંતરિક રોડના હિસાબે અમારા ઈસી ના મંજૂર કરવામાં આવે છે આવેલા છે, પરિણામે અમે માઇન્સો બધી બંધ કરી દીધી છે. અમારા જે માઇન્સોમાં જે જવાના આંતરિક રોડ છે, જે ચાલીસથી પચાસ વર્ષથી અમે ડેવલપ કરેલા છે. પહેલાં ગાળા રસ્તા હતા, કાચા રસ્તા હતા, વખતો વખતે એના સુધારા વધારા થતા ગયા અને છેલ્લે આ રોડને જે ગામ સાથે જોડી દીધા છે. હવે જે આંતરિક રોડના હિસાબે અમારા ઈસી ના મંજૂર કર્યા છે, એ આંતરિક રોડ સરકારના છે જ નહીં. અમુક રસ્તાઓ પ્રાઇવેટમાં બી જાય છે, અમુક રસ્તા અમે પોતે બી ડેવલપ કરેલા છે, અમુક રસ્તામાં અમને ઇન્ફ્રાસ્ટ્રક્ચરની ગ્રાન્ટ બી આપેલી છે. તો જે આંતરિક રસ્તાને લીધે અમારા ઈસી ના મંજૂર કરેલા છે રાજ્ય કક્ષાએ, એ ઈસીનું પુનઃ મૂલ્યાંકન કરીને ફરી અમને ઈસી આપે તો અમારો આ ડોલોમાઇટ ઉદ્યોગ ધમધમતો રહેશે. નહીં તો વીસ હજારથી પચીસ હજાર શ્રમજીવીઓ, કારખાનાવાળા, યુનિટોવાળા, ટ્રાન્સ
ગુજરાત લઘુ ઉદ્યોગ Chhotaudepur જિલ્લાના પ્રમુખ છું અને અમારો વ્યવસાય છે ફેક્ટરીમાં પાવડર બનાવવાનો, પથ્થર માઇન્સ પરથી આવે એને અમે ક્રશિંગ કરીને પાવડર બનાવીએ છીએ. હાલની પરિસ્થિતિ એવી ઊભી થઈ છે કે માઇન્સમાં ઈસીનો કંઈક પ્રોબ્લેમ આવેલો છે અને એ માઇન્સો બંધ થઈ ગઈ છે. હવે છોટાઉદેપુરની જે ફેક્ટરીઓ એકસો ને ત્રીસ ફેક્ટરી આવેલી છે, એકમાં લગભગ બેથી અઢી કરોડનું રોકાણ થાય છે. હવે આ રોકાણમાં જો ફેક્ટરી પર અમારો કાચો માલ નહીં આવે તો ફેક્ટરીઓ બંધ થશે અને અંદાજિત અમારા ધંધાને સંલગ્ન જેટલા પણ શ્રમજીવીઓ છે લગભગ ત્રીસ હજાર ઉપર થાય છે, તો આ બેકારી ઉત્પન્ન થશે અને આ બેકારી ઉત્પન્ન થવાથી કદાચ અરાજકતાનો પણ માહોલ ઊભો થઈ શકે છે આમાં, કારણ કે જ્યારે પોતાના પેટ ઉપર લાત વાગે છે તો કોઈને કોઈ માણસ પોતાના નિર્ભર માટે કંઈ ને કંઈ વસ્તુ ઉપયોગમાં લઈને ગમે તે રીતે એનો ઉપાય કરી શકે છે. માટે સરકારશ્રીને અમારી